જય માતાજી મિત્રો. તો આપણે આવી ગયા હતા ખેતરમાં બૂચ બંધ કરવા મોટરનો. તો આપણે કાલે ખેતરમાં પોણી વાળ્યું હતું, તો આપણે બૂચ બંધ કરવા આવ્યા હતા. તો ચલો બૂચ બંધ કરી દઈએ અને બૂચ બંધ કરીને આપણે લીમડા પર ચડવાનું છે, લીમડાનો દાંતન લેવા. તો આપણે લીમડા પર ચડવાના છીએ. તો ગાઈસ, તો આપણે હવે બૂચ બંધ કરી દીધો છે. તો આપણા લેબડો છે, તો લીમડાનું દાંતન છે, તો દાંતન લઈને જઈએ આપણે. તો હું ચલો લેબડા પર ચડીને દાંતન લઈ લઉં. તો ગાઈસ, તો આપણા લીમડા પર ચડી ગયા છીએ, તો લીમડાના હવે દાંતન લઈ લઈએ. તો ચલો દાંતન લઈ લઈએ હવે. તો મિત્રો, તો આપણે લીમડા પરથી દાંતન લઈ લીધા છે આ. તો અમે આપણે દાંતન લઈને ઘરે જવાનું છે. તો ઘરે જતા પહેલાં તો મને એક વાત કહી દઉં. તો મિત્રો, સવારના આઠ વાગે આવતીકાલે વીડિયો આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. આવતીકાલે બીજો પણ બ્લોગ આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને વીડિયો વધુમાં વધુ શેર કરો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.